નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકારણમાં શ્વેત વસ્ત્રો ધારણ કરનાર દરેક વ્યક્તિ સંત સ્વભાવનો અને સ્વચ્છ છબીનો નથી હોતો. કાળી અંધારી રાતમાં આવા નેતાઓનો અસલી કર્મો સામે આવી જ જાય છે.
વડોદરાના પાદરાના એક સહકારી અગ્રણી જૂતાથી લઈને વસ્ત્રો સફેદ ધારણ કરવાનું પસંદ કરે છે. તેઓને ગત રાત્રે આખા શરીર પર ચાદર ઓઢીને ચોરની જેમ લપાઈ લપાઈને ભાજપ ધારાસભ્યના ભાઈની ફોર્ચ્યુનર કારમાં બેસીને ભાગતા વીડિયો વાયરલ થયો છે. વાત એમ છે કે પાદરા તાલુકાના સાદી ગામે તેઓના લગ્નેતર સંબંધ ધરાવતી મહિલાને મળવા મધ્યરાત્રિએ પહોંચ્યા હતા. મળવાનું સ્થળ એક ક્લિનિક હતું. સામાન્ય રીતે જે ક્લિનિક સાંજે બંધ થઈ જાય તે ક્લિનિકમાં મધ્યરાત્રિએ હલચલ થતાં ગ્રામજનો એકત્રિત થયા હતા. ચોર આવ્યાની શંકાએ ગ્રામજનોએ પોલીસને જાણ કરી હતી. જોકે પોલીસ સ્થળ પર જઈને તપાસ કરતા પ્રેમી પંખીડાઓ અંગત પળો માણવા એકત્રિત થયા હોવાની માહિતી મળતા પોલીસ સ્થળ પરથી ચાલી ગઈ હતી. તેમ છતાંય ગ્રામજનો સ્થળ પર જ હાજર રહ્યા હતા અને ક્લિનિકમાં રાત્રિએ કોણ પેઠું છે તે શોધવા ઊભા રહ્યા હતા. વહેલી પરોઢે એક ચાદર ઓઢેલો વ્યક્તિ ચોરની જેમ લપાઈ લપાઈને ભાગવા લાગ્યો હતો. તેને લઈ જવા એક કાળા કાચવાળી ફોર્ચ્યુનર કાર પણ ઊભી થઈ ગઈ હતી. ગ્રામજનોએ ચાદર ખેંચીને જોતા તેમાં તો પાદરા ભાજપના અગ્રણી ભાસ્કર પટેલ હોવાનું જાણવા મળ્યું હતું. ગ્રામજનોની બચત બચાવતા તેઓ ફોર્ચ્યુનરમાં બેસીને નાસી છૂટ્યા હતા. સફેદ વસ્ત્રોના શોખીન ભાસ્કર પટેલ મધ્યરાત્રિએ ક્લિનિકમાં શું કરતા હતા તેવો સવાલ સમગ્ર પંથકમાં થઈ રહ્યો છે. તેઓને રાત્રિએ બચાવવા માટે કોણ આવ્યું તે પણ એક પ્રશ્ન છે. સાર્વજનિક જીવનમાં સ્વચ્છ છબી ધારણ કરનાર કેટલાક નેતાઓનું અસલી ચરિત્ર જાણવું હોય તો કાળી રાત્રે તેઓના કાળા કર્મોની જાણકારી રાખવી પડે. આવા કાળા કર્મોમાં તેઓને કોણ બચાવી જાય છે તેઓની પણ ઓળખ જનતાને થવી જોઈએ.